નમસ્કાર મિત્રો, ગણેશ શાળા ટીમાણામાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. પ્રાથમિક વિભાગમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત અને ગુજરાતીમાં જગ્યાઓ ખાલી છે. માધ્યમિક વિભાગમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત અને ગુજરાતીમાં જગ્યાઓ ખાલી છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગની વાત કરીએ, ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, રાજ્યશાસ્ત્ર, ભૂગોળ અને અર્થશાસ્ત્રમાં જગ્યાઓ ખાલી છે. તદુપરાંત ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી, મેથ્સ, ઇંગ્લિશના બબે સહાયકો પેપર જોવા માટે શિક્ષકોની જરૂર છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેણે નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ જોઈએ ફૂલ ટાઈમ એકાઉન્ટન્ટ જોઈએ છે. ઓછામાં ઓછા પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. ઓડિટ, જીએસટી, ટીડીએસના કામનો અનુભવ હોવો જોઈએ. ગ્રેજ્યુએટ, ઇન્ટર સીએ સુધીનો અભ્યાસ હોવો જોઈએ. સંપૂર્ણ વિગત સાથેની અરજી નીચે આપેલા ઈમેલ પર સાત દિવસમાં મોકલી આપવાની રહેશે. ત્યારબાદ જોઈએ દિવ્ય ભાસ્કર, દેશના અગ્રણી અખબાર સમૂહમાં જોડાવાની સંપૂર્ણ તક. પંદર હજાર પ્લસ ઇન્સેન્ટિવ મળવાપાત્ર છે. બાયોડેટા પ્લસ સર્ટિફિકેટ પ્લસ બે પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે રૂબરૂ મળવાનું રહેશે. ધોરણ બાર અથવા સ્નાતક અને સ્માર્ટફોન ધરાવનારની પ્રથમ પસંદગી આપવામાં આવશે. ઇન્ટરવ્યૂ અઢાર અને ઓગણીસ માર્ચ, બપોરે બારથી સાંજે પાંચ સુધી. ઇન્ટરવ્યૂનું સ્થળ વડોદરા, દિવ્ય ભાસ્કર, એ ઓગણપચાસ, આર્યન એવન્યુ, અમિતનગર સર્કલ પાસે, કારેલી બાગ, વડોદરા. ત્યારબાદ જોઈએ સિક્યુરિટી ગાર્ડની દસ જગ્યાઓ ખાલી પડેલી છે. દરરોજના આઠ કલાકની ડ્યુટી રહેશે. મહિનાના છવ્વીસ દિવસ. ઓછામાં ઓછું દસ પાસ ફરજિયાત. પીએફ, ઈએસઆઈસી, બોનસ વગેરે તમામ લાભો મળવાપાત્ર રહેશે. તમામ ડોક્યુમેન્ટ સાથે સવારે દસથી છમાં નીચે દર્શાવેલા એડ્રેસ પર મળવાનું રહેશે. એડ્રેસ જોઈએ Universal Security Services, plot C one આઠસો પંદર, ચિત્રા જીઆઈડીસી, ઇટરનલ મારુતિ સુઝુકી વર્કશોપની સામે, જીએસઆરટીસી વર્કશોપ પાસે, ભાવનગર.